ભોરવાની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. સામાન્ય અને છેવાડાના માનવી સુધી જનકલ્યાણકારી સેવાઓના લાભો હાથોહાથ પહોંચાડવાના ઉદ્દેશ્યથી રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમની દસમા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે ધાનપુર તાલુકાના ભોરવા ગામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારના વિવિધ વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેના થકી લાભાર્થીઓને લાભ મળવાના હતા. નાગરિકોની તમામ રજૂઆતોનો આ દિવસમાં સ્થળ પર જ સો ટકા નિકાલ કરવામાં આવે તે માટે મંત્રીએ તમામ અધિકારીઓને જણાવ્યું હતું. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી જવું ન પડે તે માટે સરકારે નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે તેમ કહેતા પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની હાકલ કરી હતી. બહેનોને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા લોન સહાય તેમજ યુવાનોને વિશ્વકર્મા યોજના થકી આપવામાં આવતી વિનામૂલ્યે તાલીમ ઉપરાંત તાલીમના મળતા ભાડા ખર્ચ સહિત રૂપિયા ચાર હજાર અને પ્રમાણપત્ર સાથે કીટ પણ મળવાપાત્ર છે જેવી અનેક યોજનાઓની માહિતી આપી હતી.